સુરતના સચિનમાં જર્જરિત બિલ્ડિંગ પડવાની ઘટના બાદ તંત્ર દોડતું થયું છે, ત્યારે પનાસમાં મનપા આવાસમાં તંત્ર દ્વારા કામગીરી કરાતા લોકોએ વિરોધ કર્યો હતો. સુરતના સચિન ખાતે છ માળની બહુમાળી ઇમારત ધરાશાયી થતાં સાત લોકોના મોત થતાં સુરત મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું છે અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા સરકારી આવાસ અને ટેનામેન્ટોને જે જર્જરિત થયા છે તેને વહેલી તકે ખાલી કરાવવા માટે તંત્ર એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે. ત્યારે આજે સુરતના પનાસ ગામ ખાતે આવેલ એસએમસી આવાસ જર્જરિત હોય સુરત મહાનગરપાલિકાની ટીમ લોકોને જાણ કર્યા વગર જ આવી પહોંચી હતી અને સોસાયટીના પાણી તેમજ વીજ કનેક્શન જોડાણ કાપવાની શરૂઆત કરી હતી, જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને તંત્ર સામે બળાપો કાઢ્યો હતો.
મારું નામ સુરેખા પટેલ. અમે પ્રજ્ઞાનગર એસએમસી ક્વાર્ટર્સમાંથી અહીંયા આવ્યા છે. અમારો મુદ્દો એ જ છે કે અમને જે દિવાળી સુધીનો ટાઈમ આપ્યો છે ને, એ ટાઈમ અમને આપો. જે કહે છે ને કે મહિનામાં ખાલી કરી નાખો, તો નહીં પોસિબલ જ નથી કે અમે નીકળી શકીએ અહીંયાથી. એટલે અમે જ્યાં સુધી અમને ઘરના ભાડું ને બધું પરફેક્ટ અમને લેખિત નહીં આપે ત્યાં સુધી અમે ઘર ખાલી નથી કરવાના અને અમને ટાઈમ આપી દેવો દિવાળી સુધીનો.
આજે એસએમસી શું કરવા આવ્યો તમારે?
એ લાઈન ને બધું કટિંગ કરવા આવેલા હતા.
તમે કઈ જગ્યાએ રહો છો?
અમે પ્રજ્ઞાનગર એસએમસી ક્વાર્ટર્સ, પનાસ ગામની સામે.
કેટલા લોકો, કેટલા પરિવારો ત્યાં રહે છે?
અમારા સાતસો ની વીસ ની મકાન છે. બરાબર.
અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો?
અમે ઉમરાનગર પોલીસ સ્ટેશન.
શું શું રજૂઆત છે?
અમારી રજૂઆત એ હતી કે જે કટે નળ લાઈનને કટ કટ કરવા આવેલા હતા એ લોકોને અમે રોક્યા કે સાહેબ, આજે અમને વાત કરી લેવા દો, ડાયરેક્ટ તમે બધું નહીં કરો. એ વાતમાં અમારી વાતની ચર્ચા ચાલતી હતી અને પેલા લોકો કટ નળ કટને એવું કરતા હતા. એમાં અમે રોકવામાં અમારી હાથાપાઈ થઈ, તેમાં અમારા છોકરાઓને વધારે નુકસાન થયું છે. એસએમસી વાળાએ જ માર્યા છે અને મારીને પોલીસ સ્ટેશન લઈને આવ્યા.